GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
ઝાઇસ ઇન્ડિયા નેત્ર સાથેની ભાગીદારીનું ગૌરવપૂર્વક ગુજરાતના પ્રથમ ઝાઇસ વિઝન સેન્ટરનું અમદાવાદમાં ઉદ્ઘાટન કર્યું. સિંધુભવનના માર્ગ પર સ્થિત આ સેન્ટરનું ઉદ્ઘાટન ઝાઇસ ઇન્ડિયા માટે એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સમાન છે, જે અમદાવાદ રહેવાસીઓને અદ્યતન અને ઉચ્ચ ગુણવત્તાની આંખોની સંભાળ અને ઉકેલ પૂરા પાડશે. આ પહેલ અંગે નેત્ર, જે ઉત્તમ આંખોની સંભાળ સંબંધિત પ્રોડક્ટ્સ અને સેવાઓ પ્રત્યે તેની અડગ પ્રતિબદ્ધતા માટે જાણીતી છે.
નામ પાર્થિવ પટેલ છે and I am from Ahmedabad અને મેં સેવન એટ મંથ્સ પહેલાં એક વિઝન જોયું હતું about building an eye care brand which is focused around eyewear and eye care. અને એ ધ્યાનમાં રાખીને અમે એક વિઝન સેન્ટરનું એક આઈડિયા લોન્ચ કર્યું હતું, જેની અંદર Zeiss has played a big role. Vision સેન્ટરનું હોલ કોન્સેપ્ટ એવું છે કે અ, નેત્રની અંદર when you come to buy glasses, ખાલી ચશ્મા નહીં બટ એક પ્રોપર આઈ કેરનું પ્રોવિઝન બી મળે with expert optometrist and potentially doctor as well. એના ચક- એના વિઝનથી અમે લોકો કામ કરીને we open this vision center which is called Zeiss Vision Center. The first time ever we have launch this store in Gujarat, one of its kind store. એની અંદર અમે high tech equipments which has patented by Zeiss we have launch in store. આટલા એક્સપેન્સિવ ઇક્વિપમેન્ટ્સ લગાવવાની પાછળ રીઝન એક જ છે કે કસ્ટમર્સ જ્યારે બી સ્ટોરમાં આવે તો એ ચશ્માની બ્રાન્ડ જોઈને ના આવે, બટ એટલું એક એસ્પિરેશન લઈને આવે કે આ સ્ટોરની અંદર એક પ્રોપર વિઝન એક્સપર્ટ કેર મળી જશે. આની અંદર અ, જે કદાચ એક ડૉક્ટર તમને અ, એનાથી વધારે આપી શકે, બટ એક એનું તમને બેઝ મળી જાય. એ ધ્યાન રાખીને અમે આ સ્ટોર ઓપન કર્યો, જેની અંદર અ, અમે એવું વિચાર્યું છે કે નેક્સ્ટ ફાઇવ યર્સમાં કિડ્સની અંદર આઈ પ્રોબ્લેમ્સ અને આઈ કન્ડિશન્સ બહુ જ વધી રહી છે. હવે એ વસ્તુને કેટર કરવા માટે અમે આ સ્ટોરની અંદર specific for the first time in India એક એવું ઝોન બનાવ્યો છે, કિડ્સ ઝોન, જ્યાં આગળ એક ડૉક્ટર એક કિડને કન્સલ્ટ કરી શકે. યુઝ્યુઅલી સ્ટોરની અંદર છોકરાઓને કન્સલ્ટ કરવા માટે કોઈ સ્પેસિફિક ઝોન નથી હોતો, ક્લિનિક્સમાં હોય છે, ડૉક્ટરના ક્લિનિકમાં હોય છે, બટ આપણે એ સ્ટોરની અંદર લાવી દીધો છે, જેના કરી જેનાથી અ, એક અ, છોકરું જે છે એ બોલી નથી શકતું તો એને કન્સલ્ટ કેવી રીતે કરવું? તો એને રમતા જુએ ડૉક્ટર. ડૉક્ટર उनको खेलते हुए देखेंगे, उनको ऑब्जर्व करेंगे, उनके मूवमेंट्स ऑब्जर्व करके आइडेंटिफाई करेंगे कि बच्चे को प्रॉब्लम है, नहीं है, क्या कंडीशंस है और फिर उसको कंसल्ट करेंगे. उसके लिए हम कुछ डॉक्टर्स हैं, उनके साथ काम करेंगे, जो डॉक्टर्स खुद यहाँ पे आके बैठेंगे और उनको कंसल्ट करेंगे. ये कुछ कुछ नए इनोवेशंस लाए हैं. प्लस हम इंडिया में not present, हम लोग इटली से, फ्रांस से, हांगकांग से, अलग अलग जगह से ऐसी ऐसी स्पेसिफिक ब्रांड्स लेके आ रहे हैं जो बहुत यूनिक है, बहुत यंग क्राउड को अ, पसंद आएगी, वैसी ब्रांड्स है जो यहाँ पे हम इंट्रोड्यूस करेंगे, which is one of a kind. Nobody has ever brought the brands to India, so Netre will be the first time ever introducing these brands in India. तो ये विजन केयर को विजन वेयर के साथ साथ में लेके जाना है, लेकिन दोनों को अलग अलग अपॉर्चुनिटी देनी है मार्केट के अंदर कंज्यूमर्स के साथ प्रेजेंट करने के लिए.